Ankleshwar શહેરના BharuchiNaka વિસ્તાર સ્થિત રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ParashuramJayanti નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં દક્ષિણ Gujarat બ્રહ્મ સમાજના મહામંત્રી બિપિન પટેલ, દક્ષિણ Gujarat બ્રહ્મ સમાજના અગ્રણી પ્રદીપ રાવલ, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ દીપક ઉપાધ્યાય, Ankleshwar જીઆઈડીસી બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદુભાઈ જોશી ઉપરાંત Ankleshwar નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભૂપેન્દ્ર જાની, પૂર્વ પ્રમુખ રેણુકા રાવલ, બ્રહ્મ સમાજના અગ્રણી હરેન્દ્ર અગ્નિહોત્રી તથા કૌશલ ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચંદુભાઈ જોશીએ જણાવ્યું હતું કે સમગ્ર ભરૂચ જિલ્લામાં 1,75,000 જેટલા સમાજના લોકો વસે છે. એ સંગઠિત થાય તો સમાજ માટે ઘણું બધું કાર્ય થઈ શકે છે અને સમાજ સંગઠિત થાય એ જ મહત્વનું છે. બ્રહ્મ સમાજ એકત્રિત થઈને દેશ માટે અને સમાજ માટે ઘણું બધું કાર્ય કરી શકે છે, એટલે તમામે પોતાનું યોગદાન સમાજને આપવાની જરૂર છે. અંતે કાર્યક્રમમાં આભાર વિધિ હરેન્દ્ર અગ્નિહોત્રી દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિપ્રબંધુએ ઉપસ્થિત રહી મહાઆરતીમાં ભાગ લીધો હતો અને કૃતાર્થ થયાની લાગણી અનુભવી હતી. આ સાથે જ ભરૂચ જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે જનક પટેલની સર્વાનુમતિથી વરણી કરવામાં આવી હતી.